આમ ડાયરાને તો આપણે નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજનો વિડીયો ભાઈ જવાનો છે મેરેજમાં જવાનું છે, એટલે મેરેજનો જ થવાનો છે, કારણ કે મારા મામાના છોકરાના બિયાર થઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જોવો તમને દેખાડું, જુઓ બાકી કેમ તૈયાર બિયાર થઈને કમ્પ્લીટ થઈ ગયો ને. હવે આપણે નીકળવાનું છે મેરેજમાં ભાઈ, એટલે જાય હવે ઓલી બાજુ શું થાય ને શું નહીં. કેટલાક વાહન બાહન છે, આપણે જેમાં જવાનું હોય, રિક્ષામાં જવાનું, ખટારામાં જવાનું, એમાં જવાનું છે, મોટરસાઇકલમાં, કાંઈ ખબર નથી. અને બહારનો જોવો નજારો અત્યારનો ભાઈ, સવાર સવારનો કેવું મસ્ત લોકેશન છે ભાઈ. અને તો હાલો હવે તમને મળીએ છે હનુમાનિયા જઈને, તમને વિડીયોમાં કન્ટિન્યુ થાય. આલી બાજુ જ ખોલ્યું એટલે. હાલો ગાય, તો આપણે બેસી ગયા સ્લીપરમાં. જુઓ ચાર જણા હલવાઈ ગયા.
એ પગ તો આમ જો થોડાક
આપણે હે ને શું ક્યાં સ્લીપરમાં આવીને બેસી ગયા હે. હું તમને દેખાડું ભાઈ, એક બે ત્રણ ને ચાર, હજી એકાદો આવશે આમાં હલવાડવાનો હે. જો તમને બહારથી દેખાડું. ખોલો યાર, ખોલો ખોલો, જો દેખાડવા તો દે,
નથી ખોલ્યું. એ આ બધાને બિચારા ખાલવાના છે.
ખુલતું નથી ઓલો.
બંધ કરે, બંધ કરે.
પણ જોવા જોવા તો દે, નહીં કરી જાય એમ.
ના ના, એટલે બધા ખાલી જ છે.
ખોલ લે ભાઈ, તું
ગાદા ગાદી થઈ પડશે.
જોઈ લ્યો.
લાઈન જ આઈડી આવે છે. આખી લાઈન બાપુ બેઠી.
હાલો ગાઈસ, તો ઘડીક વાર હે ને કન્ટિન્યુ બન્યા રહી ગયો, પછી તમને વ્લોગમાં આગળ દેખાડું ભાઈ, હાલતી થાય પછી. તો ભાઈ આપણી સ્લીપર બસ ચાલુ થઈ ગઈ છે અને આપણે અંદર બેસી ગયા છે.
યા નો હાલે કાચા ખાવા વાળા.
મસ્ત ઠંડો ઠંડો પવન આવે, જોવો ભાઈ, મસ્ત એનું ભાઈ લુક તો જોવો તમે ખાલી.
હાલે ઓ ઓ
અહીંયા જોવો ઠંડો ઠંડો પવન બધા લે ને મજા મજા કરે. એલી બાજુ વિડીયા બનાવે છે
હવે ઇન્સ્ટાગ્રામમાં બ્લોગ બનાવે, આપણા ટુકડા જેમ બનાવવાના હોય, કઈ નો ઘટે હોય એટલે બ્લોગ બને.
એ ઓલા Mini blog.
હા હા, મોટો બને ટુકડો, પણ સેવ કરી લેવાનો વિડીયો.
એ
કેટલો થાય કેટલો ફેર પડે.
તો ભાઈ આપણે સ્ટેશન હતું ત્યાં પહોંચી ગયા છે અને અત્યારે બધા જો ઉતરે છે અહીંયા જગ્યાએ પહોંચી ગયા.
એ ઉભા રહી ગયો, એ પાંચ મિનિટ ઉભા રહી. ઓય ઉભા રહી ગયો, કોણ હે?
બહારથી અહીંથી દેખાડું તમને, જોવું મસ્ત.
લા નીકળો એ કાયકા.
આ બધા ઉતરે છે તો ભાઈ બારી બારી બંધ કરીને આપણે ઉતરી જાય. આ બે અહીંયા ટીંગાઈને બેઠા છે.
એ ઉભો
હાલો એ શું કરો છો? હાલો ભાઈ હવે નીચે વયા જાય. મારી વાઈફ થંબનેલ ખેંચવાની જરૂર.
તો ભાઈ ડીજેમાંથી રમી રમીને ભૂખ લાગી ગઈ તો આપણે ઊભા રહી ગયા હતા લાઇનમાં. તો લાઇનમાં ભાઈ ઊભા હોઈને વારો આવે એટલે હમણાં ખાવાનું આપણે ચાલુ કરી દઈએ ભાઈ ફટાફટ. લાઇનમાં વારો બહુ લાંબો હતો અને આવી ગઈ આપણી થાળી ભાઈ, જમવાનું આવી ગયું હોય તો જમી લઈને પછી તમને ભાઈ. તો ભાઈ જમીન અમે હે ને એક મસ્ત મજાનું અમારે વાળેધરી ગામમાં મંદિર આવેલું છે રામાપીર બાપાનું. તો અમે ત્યાં અત્યારે મુલાકાત રામાપીર બાપાની મુલાકાત લેવા જઈએ છીએ. તો જુઓ ભાઈ તમને આખું વ્યૂ દેખાડું મંદિરનું, જુઓ કેમ છે બાકી મંદિર. એ તમે પહેલાં કોમેન્ટ કરી દીજો મંદિર સારું છે કે કેમ. મારે અહીંયા જવા માટે પણ ઘણા બધા લોકો અહીંયા આવે છે ભાઈ, વેસન ને એવું બધું મુકાવવા માટે. તો મસ્ત મજાનું મંદિર છે ભાઈ, તો ક્યારેક નવરાઈ મળે તો મુલાકાત લેજો. જો આ ત્રણ જણા અમારા આગળ આગળ જાય છે ભાઈ, એ અમને ગાઈડ કરે, બધું દેખાડે. આ અમારા અભયભાઈ અહીંયાના મેન પ્રખ્યાત માણસ છે. આ જોવો ભાઈનો ધૂણીનો ભઠ્ઠો ને અહીંયા બધું હતું ભાઈ જૂનું વાણી. અત્યારે એક બાપુજી છે અહીંયા. તો ભાઈ મંદિરેથી દર્શન કરીને આપણે આવી ગયા છે અમારા લક્ઝરી પડી હતી ત્યાં સ્લીપર. અને આ સતીશ રમે છે ફ્રી ફાયર ને મામા કરે વ્લોગ એડિટ, અને અમે અહીં ટાટા છાયા ભાઈ બે. લગન બગન પતી ગયું છે, ઓલું શું કે બદલા બદલા ચૂકવાઈ ગયા છે અને આમ પાછા ગાડી બેસી ગયા છે ને હવે નીકળવાનું છે ભાઈ ઘર માટે. અને આમ બધા ગોઠવાઈ ગયા છે પાછા, હજી ખાલી ગોઠવાના હતા એવી રીતના. અને જો આલી બાજુ આમ જો મારા મામા બેઠા છે અને આ ગાડી હજી ચાલુ થઈ છે ભાઈ, તડકો બહુ મારી નાખે એવો છે. હે ગાડી સ્ટાર્ટ થાય છે. આ ડાયલોગ વાળા છે જો ઓલી આપણી જ બધી ગાડી ઈ જોઈ લે બાકી કેમ
ઓય હો હાલે.
ટિકિટ લેવા બેઠા હોય બાકી.
બસ ભરતભાઈ ની ભાઈ.
આલી બાજુ જોવો ભાઈ દેવકિંગ બ્લોગ.
હાય. હાય.
તો ભાઈ બી કન્ટિન્યુ બન્યા રહીજો, ઘરે જઈને કંઈક છે ને નવું કંઈક કરી.
હાય, હવે નીકળી ગયા એની સેલ્ફી.
તું દેખાતો ને જોઈ જાય. તોડ નાખ, તોડ નાખ,
દાંત સિવાય કઈ દેખાતું જ નથી, દાંત નાખ્યું બસ.
તોડ નાખ ને બસ તોડ નાખ.
દાંતે લાલ થઈ ગયા છે બાપા.
ભાઈ સાંજે છે ને હું વિડીયોમાં એન્ડ આપવાનું ભૂલી ગયો હતો ભાઈ. તો અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ અને વિડીયોમાં ભાઈ એન્ડ આપવાનું આપણે ભૂલી ગયા હતા. એનું કારણ એ છે રાઈટ અમે ભાઈ બાર એક વાગી ગયા હતા ત્યાં ત્યાં આપણે ડીજેમાં ફુલેકામાં ગયા હતા ત્યાં, એટલે ભાઈ સાંજે એન્ડ નહોતો આપ્યો વિડીયોને. એટલે અત્યારે આપણે મેં કીધું વિડીયો કન્ટિન્યુ પૂરો કરી દઉં, એન્ડ આપી દઉં. તો વિડીયોમાં ભાઈ સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ નવા વિડીયોમાં. તો ત્યાં સુધી નેક્સ્ટ વિડીયોની રાહ જોવો.